જસદણની કહોર કોલેજના આ દ્રશ્યો ગતિશીલ ગુજરાતના શિક્ષણની કથળતી સ્થિતિની ચાડી ખાય છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પેપર લીકની શાહી સુકાઈ નથી ત્યાં તો હવે પરીક્ષામાં બેફામ ચોરી કરતો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓ ખુલ્લેઆમ ચોરી કરી રહ્યા છે. કોઈના હાથમાં મોબાઈલ છે તો કોઈ એકબીજાને પૂછી રહ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓ ટોળે વળ્યા છે અને બેફામ રીતે ચોરી કરી રહ્યા છે. એક વિદ્યાર્થી તો બેન્ચ પર જાણે કે આરામથી બેસીને રોફ જમાવતો હોય એમ પરીક્ષામાં બેસેલો દેખાઈ રહ્યો છે. હદ તો ત્યાં જોવા મળી કે વિદ્યાર્થીઓએ રીલ્સ બનાવીને જાતે જ આ વિડીયો વાયરલ પણ કર્યો. આ દ્રશ્યો બિહારની કોલેજોના દ્રશ્યોની યાદી તાજી કરાવે છે.
તે પરીક્ષા કેન્દ્ર ઉપર વધારાનો પોલીસ બંદોબસ્ત જે છે ગોઠવવામાં આવ્યો છે. આ ઉપરાંત ઓબ્ઝર્વર જે છે એ પણ વધારવામાં આવ્યા છે. પરંતુ કહી શકાય કે પરીક્ષા ચોરીના જે વિડીયો સામે આવ્યો છે તેના પરથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષામાં કયા પ્રકારે ચોરી થાય છે તે ખૂબ જ ગંભીર બાબત ગણાય.
મહત્વનું છે કે પાંચ વર્ષ પહેલા કહોર કોલેજનું પરીક્ષા કેન્દ્ર રદ થયું હતું, પરંતુ ફરી ક્યારે શરૂ કરી દેવામાં આવ્યું તે પણ એક સવાલ છે. બીજી તરફ વિડીયો મામલે Divya Bhaskar એ કુલપતિ ડોક્ટર નીલાંબરી દવેનો સંપર્ક કર્યો તો તેમણે કહ્યું કે આ મામલે પરીક્ષા નિયામકને તપાસ સોંપવામાં આવી છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.